આજે આપણે બટાકાનું રસાવાળું શાક બનાવવાનું છે. અહીંયા મેં છાલવાળા બટાકાનું શાક બનાવવાનું છે. તો છાલવાળા બટાકાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો સૌથી પહેલાં આપણે બટાકા લેવાના છે. મેં અહીંયા 4થી 5 બટાકા લીધા છે. એને ધોઈને સાફ કરીને આવી રીતે છાલવાળા કટિંગ કરી લેવાનું છે, નાના નાના પીસ. આવી રીતે નાના નાના પીસ કરી લેવાના છે બટાકાના. તો આપણે બધા જ બટાકાના પીસ કરી લીધા છે નાના નાના. તો આવી રીતના બધા બટેકાની છાલ નથી ઉતારવાની, નાના નાના ટુકડા કરી લેવાના છે. તો હવે આપણે કુકર લીધું છે. કુકરમાં આપણે 2થી 3 પાવડા તેલ નાખવાનું છે. અહીંયા મારા નાના પાવડા છે એટલે અમે 3થી 4 લીધા છે. તમારા પાસે મોટું હોય તો તમે 2 નાખો તો પણ ચાલે. તો આપણું તેલ આવી ગયું છે, તો એમાં રાઈ નાખવાની છે. રાઈ ફૂટી જાય પછી આપણે જીરું નાખવાનું છે. જીરું પણ ફૂટી જાય પછી આપણે 1 ચમચી હિંગ નાખવાની છે. અને પછી જે આપણે બટાકા કટિંગ કરેલા છે એ એમાં એડ કરી દેવાના છે બધા. અને સારી રીતે મિક્સ કરતું જવાનું છે અને નાખતું જવાનું છે. તો આવી રીતે આપણે બધા બટાકા નાખી દીધા છે અંદર. તો આવી રીતે મિક્સ કરતું જવાનું છે બટાકાને. તો આપણે સારી રીતે બટાકા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે 1 ચમચી મીઠું નાખવાનું છે. મીઠું તમારા સ્વાદ પ્રમાણે તમે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અને અડધી ચમચી મેં અહીંયા હળદર લીધી છે. અને હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જ્યાં સુધી મસાલા એકમેક ન થઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતે હલાવતા રહેવાનું છે. તો આપણા મસાલા હવે સરખી રીતે એકમેક થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા લસણવાળું મરચું નાખવાનું છે. લસણવાળા મરચાંથી સારો એવો ટેસ્ટ આવે છે શાકમાં. તો આપણે 4થી 5 લસણની કળી લીધીને આવી રીતે પીસી લેવાની છે અને મરચું નાખવાનું છે 2 ચમચી. અને આવી રીતે ફરીથી આવી રીતે પીસી લેવાનું છે. તો આપણું મરચું બનીને તૈયાર થઈ ગયું છે. આવી રીતનું મરચું બનાવી લેવાનું છે આપણે ખાંડીને. અને હવે આપણે શાક જોઈ લઈશું. આપણું શાક પણ થોડો એવા ધીમા તાપે હતું, તો આવી રીતે હલાવી લેવાનું છે એકવાર. અને પછી આપણે 2 ચમચી અહીંયા મરચું લેવાનું છે. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે નાખી શકો છો મરચું. મેં અહીંયા 2 ચમચી મરચું લીધું છે. આવી રીતે મિક્સ કરી દેવાનું છે સરખી રીતે.
જ્યાં સુધી મરચું એક ન થઈ જાય શાકમાં ત્યાં સુધી આવી રીતે હલાવતા રહેવાનું છે. મરચાંની કણી ન રહે, એની ગાંઠ ન રહે એ ધ્યાન રાખવું. આવી રીતે પહેલાં હલાવી લેવું, સારી રીતે મિક્સ કરી લેવું. તો આપણું મરચું પણ અહીંયા સારી રીતે મિક્સ થઈ ગયું છે અને હવે આપણે પાણી એડ કરવાનું છે. તો અમે અહીંયા રસાવાળું શાક બનાવીએ છીએ, જે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે. ધાણા જીરું પહેલાં નાખી દઈશું. 2 ચમચી અહીંયા મેં ધાણા જીરું લીધું છે. ધાણા જીરુંથી શાકમાં સારો એવો સ્વાદ આવે છે ધાણા જીરુંથી, અને શાકનો રસો પણ ઘાટો થાય છે. તો આવી રીતે સરખી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે પાણી નાખવાનું છે. મેં અહીંયા 1.5થી 2 ગ્લાસ પાણી નાખ્યું છે. જો તમે રસાવાળું ન ખાતા હોય તો તમે 1 ગ્લાસ પાણીમાં પણ શાકને શેડવી શકો છો. મેં અહીંયા 6 જણા માટે શાક બનાવેલું છે અને 6થી 7 બટેકા લીધા હતા. તમે તમારા પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણું શાક બનીને રસાવાળું તૈયાર થઈ ગયું છે. તો એમાં ફ્રેશ ધાણા નાખીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ શાક તમે જરૂરથી બનાવજો. બટાકાનું રસાવાળું શાક છાલ કાઢ્યા વગરનું બનાવવાનું છે. તો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય.